દોઢ મહિને આ યાદ કર્યા. રાહુલ ગાંધી મળ્યા બાદ દોઢ દોઢ મહિના સુધી અત્યાર લગીમાં બનાવ બન્યોથી અત્યાર લગીમાં ભાજપના કોર્પોરેટરથી માંડીને સંસદ સભ્ય સુધીમાં આજ લગીમાં કોઈ મળવા આવ્યું નહોતું. આ બાબતે દોઢ મહિને ભૂપેન્દ્ર પટેલની યાદ આવી કે હવે પીડિત પરિવારને મળવું જોશે.
હવે તો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય. તમે કેમ બધાને ફોન કરી કરી કરીને દાબમાં લેવા માંગો છો? તમે ભીનું સંકેલવા માંગો છો કે તમારામાં ટેવાય નથી?
કે જ્યારે આ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની એના ત્રીજા દિવસે કે બીજા દિવસે આપણા રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી કે જે અહીંયા આટો મારવા આવ્યા હતા તો પીડિત પરિવારોને કેમ ન મળ્યા? રાજ્ય રાજ્યના મુખ્યમંત્રી એમ કહે છે કે હવે તમે નિવાસ સ્થાને આવો, તો તમારે ત્યાંથી અહીંયા આવવું પડે પીડિત પરિવારોને મળવા માટે કે પીડિત પરિવારોની શું હાલ છે અને શું ચાલ છે. આ સરકાર માટે હું તો એમ કહું છું કે આ સરકારને ડૂબી મરવું જોઈએ.
આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી, કશું જ એમને લેખિતમાં બાહેધરી કે ખાતરી નથી આપી. તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની દોઢ મહિના બાદ તમે શા માટે હાંસી ઉડાવી રહ્યા છો?
ઓગસ્ટની શરૂઆતથી લઈ અને પંદરમી ઓગસ્ટ સુધી સળંગ પંદરેક દિવસની પદયાત્રા જે છે એ અહીંથી અમદાવાદ સુધીની, અને એક કાર્યક્રમ એવો કે એમાં પીડિત પરિવારો પણ હશે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.